પણ જ્યારે પેઇન બહુ જ વધતું જાય છે, જ્યારે રાત્રે નીંદર ના આવે, ક્યાંક જવું હોય, ચાલતા ફરતા દાદર ચડ ઉતર કરવામાં તમને તકલીફ પડતી હોય, ઇવન ક્યાંક જવું હોય તો આપણે 10 વાર વિચારવું પડે, ત્યારે આપણે સમજવું કે આપણા ઘૂંટણ સંપૂર્ણ રીતે ઘસાઈ ગયા છે.
સુરતના નવયુગ રોડ પર આવેલી શેલ્બી હોસ્પિટલમાં ડૉક્ટર કૌશિક પટેલ સર્જન તરીકે જોડાયા છે, પણ એમનું જે હવે મેઇન ફોકસ હશે એ ની રિપ્લેસમેન્ટ રોબોટિક સર્જરીનું હશે. તો રોબોટિક સર્જરીનો એમનો 12 વર્ષનો અનુભવ છે, તો એ અનુભવમાં એમણે શું શું મેળવ્યું એ બધી બાબતો વિશે આપણે એમની પાસે જાણકારી મેળવીશું. ડૉક્ટર કૌશિકભાઈ, તમારો 12 વર્ષનો ની રિપ્લેસમેન્ટ સર્જરીનો અનુભવ છે, તો તમે નોર્મલ સર્જરી પણ કરી છે, રોબોટિક સર્જરી પણ કરી છે, તો તમારો આટલા અનુભવની અંદર તમે શું જોયું છે, લોકોની લાઈફસ્ટાઈલમાં કેટલો બદલાવ થયો, આ ઓપરેશન કેવા સંજોગોમાં થાય છે, આ બધી બાબતોની જાણકારી અમારે લોકો સુધી પહોંચાડવી છે.
છેલ્લા 12થી 15 વર્ષથી આપણે જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીઝ કરતા હોઈએ છીએ. છેલ્લા 5 વર્ષથી અમે રોબોટિક સર્જરીઝ કરીએ છીએ. ઘણીવાર આપણે જોતા હોઈએ કે રિપ્લેસમેન્ટ સર્જરીઝ કર્યા પછી અમુક પેશન્ટ જે નાખુશ હોતા હોય છે, એ માઇનર એરર્સના લીધે આપણી સર્જરી ખરાબ થતી હોય છે. તો એ ના થાય એની માટે રોબોટિક મશીનના ઇન્વેન્શન થયા છે અને રોબોટિક સર્જરી કરવા થકી આપણને એક્યુરેટ રિઝલ્ટ અને પ્રિસાઇઝ રિઝલ્ટ મળતું હોય છે. અને છેલ્લા 5 વર્ષથી અમે રોબોટિક સર્જરી કરી છે અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી અમે છેલ્લા 12થી 15 વર્ષથી કરી છે. અને હવે હું as a full time robotic joint replacement surgeon શેલ્બી અડાજણ ખાતે હું જોડાઈ રહ્યો છું અને બધું જ હવે આપણું જોઈન્ટ રિપ્લેસમેન્ટનું કામ રોબોટિક થકી જે કરતા છીએ, I mean કરીએ છીએ, એ હવે આપણે શેલ્બી અડાજણ ખાતે કરીશું.
ડૉક્ટર, કેવા સંજોગોની અંદર લોકોને રિપ્લેસમેન્ટ સર્જરી કરાવવાની જરૂર પડે?
સંજોગો એવા હોય છે કે જ્યારે ની પેઇન ચાલુ થતું હોય છે અને ડૉક્ટર્સ તમને જ્યારે સલાહ આપે કે તમે દવા લ્યો અથવા ફિઝિયો કરો, ત્યાં તો ઠીક છે, I mean ઘસારો ઓછો છે, તમે ચલાવી શકો. પણ જ્યારે પેઇન બહુ જ વધતું જાય છે, જ્યારે રાત્રે નીંદર ના આવે, ક્યાંક જવું હોય, ચાલતા ફરતા દાદર ચડ ઉતર કરવામાં તમને તકલીફ પડતી હોય, ઇવન ક્યાંક જવું હોય તો આપણે 10 વાર વિચારવું પડે, ત્યારે આપણે સમજવું કે આપણા ઘૂંટણ સંપૂર્ણ રીતે ઘસાઈ ગયા છે. અને જ્યારે આપણે ડૉક્ટરને બતાવીએ, જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જનને બતાવીએ અને એ તમને જ્યારે સલાહ આપે કે આપણે હવે ઘૂંટણ બદલવાની સ્થિતિ આવી ગઈ છે, ત્યારે આપણે વિચારવું જોઈએ કે આ કરાવવું કે નહીં.
ડૉક્ટર, અત્યાર સુધી સુરતના લોકોની અંદર એક એવી ઇમેજ હતી કે જે પૈસાવાળા લોકો હોય અથવા જે સક્ષમ લોકો હોય એ સુરતમાં કોઈ પણ ઓપરેશન કરાવવાને બદલે અમદાવાદ, મુંબઈ અથવા બેંગ્લોર જવાનું પ્રિફર કરતા હતા. તો અત્યારે જે પ્રમાણે તમે વાત કરી કે ટેકનોલોજી આપણા સુરતમાં બી આવી છે, તો એવું કહી શકાય કે હવે મુંબઈ, બેંગ્લોર, અમદાવાદ જવાની જરૂર નથી, સુરતમાં જ તમે અહીંયા બધું કરી શકો?
એ પહેલાંની વાત હતી અને હવે એ વસ્તુ ખોટી થઈ ગઈ છે. એનું રીઝન છે, અમારા શેલ્બી હોસ્પિટલમાં મુંબઈ, અમદાવાદ નહીં, અહીંયા દેશ વિદેશોથી પેશન્ટો આવીને ઓપરેશનો કરાવે છે રોબોટિક દ્વારા. ઇવન તમે શેલ્બી હોસ્પિટલમાં જોશો તો તમને આફ્રિકન પેશન્ટ્સ પણ મળશે અને બીજા દેશોથી પેશન્ટ્સ પણ મળશે. એટલે એ બધી વસ્તુ પહેલાં હતી, હવે એ રહી નથી. ઇવન સુરત શેલ્બીમાં મુંબઈ, અમદાવાદ ઘણી જગ્યાએથી પેશન્ટો આવે છે અને અહીંયા ઓપરેટ કરાવે છે.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર કૌશિક પટેલ કે જેઓ અત્યારે શેલ્બી સાથે જોડાયા છે. Doctor, thank you very much. Khabarchhe.com પર.
Welcome.